તો નમસ્કાર ગુજરાત, આજના હવામાન વિભાગના સમાચાર જોઈશું તો ઘણા જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ અપાવી દેવામાં આવ્યું છે, એટલે કે ઘણા જિલ્લાઓના હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આજે જોઈએ તો આ જે વિસ્તાર છે અહીંયા અમદાવાદ આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ અનરાધાર વરસી રહ્યો છે. તેમજ આગળ વાત કરીએ તો આ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે, વેરાવળ છે, સુરત છે, આ વિસ્તારોમાં વરસાદ અનરાધાર પડી રહ્યો છે. અહીંયા જે ઉના છે, જુનાગઢ છે, ભાવનગર છે, દ્વારકા છે, જામનગર છે, ગાંધીધામ છે, નલિયા છે, આ વિસ્તારોમાં વરસાદ અનરાધાર વરસી રહ્યો છે. તેમજ અંબાલાલ પટેલ દ્વારા આ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં આજથી 2 દિવસની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ આ વિસ્તારો છે જ્યાં થોડો પવન ફૂંકાશે, સાથે સાથે વરસાદ રહેશે, વીજળીના ચમકારા અને કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ આગળના વિસ્તારોમાં જોઈએ તો અહીંયા જે અમદાવાદમાં વાત કરી રહ્યા છીએ, આજે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના જે ગામડાઓ છે, જેમ કે વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારમાં પણ આજે હવામાન પલટાયું છે અને આ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેમજ આગળ જોઈએ તો અહીંયા જે મહેસાણા, હિંમતનગર અને જે રાધનપુર છે આ વિસ્તારોમાં 26 અને 27 તારીખે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાધનપુર છે, મહેસાણા છે, અહીંયા 25, 26 અને 27 તારીખે વરસાદ વરસી શકશે. અહીંયા ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ગુજરાતમાં આજથી એટલે કે 24 તારીખથી લઈને લગભગ 30 તારીખ સુધી અનરાધાર વરસાદ છે અને 25 તારીખે પણ આજે આખા ગુજરાતમાં જે હવામાન છે પલટાયું છે અને આખા ગુજરાતને વરસાદ તરબોળ કરી દેશે એવી આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ તો જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા તો એ પણ કહેવામાં આવ્યું છે કે અમુક જગ્યાએ વીજળી પણ પડી શકે છે, વીજળીના ચમકારા સાથે વરસાદ વરસી શકે છે. તો ગુજરાતને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે કે ગુજરાતીઓ ચેતાઈને રહેજો. અહીંયા જે ખંભાત, ભાવનગર, બોટાદ આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ક્યાંક તો અનરાધાર વરસાદ પડી રહ્યો છે. તેમજ આપણે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો અહીંયા આપણે જોઈએ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં જામનગર છે, રાજકોટ છે, ચોટીલા છે, જસદણ છે, બોટાદ છે અને ગોંડલ છે, અમરેલી છે, જુનાગઢ, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં આજે અતિ ભારેથી ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અહીંયા જે હું આજે રાઉન્ડ મારું છું આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. તો હવામાન વિભાગે જે વિસ્તારને એલર્ટ આપી દીધું છે એ વિસ્તારો એલર્ટ થઈ જાય. અહીંયા જે આગળના વિસ્તારોની વાત કરવામાં આવે તો અહીંયા જે વડોદરા છે, બોડેલી છે, રાજપીપળા છે, ભરૂચ છે અને આ જે આગળના વિસ્તારો છે સુરત છે, વ્યારા છે, આ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ વલસાડ અને આ જે વલસાડની આજુબાજુના જે દરિયાકાંઠાનો વિસ્તાર છે આ વિસ્તારમાં પણ જે વાપી વલસાડની બાજુ વરસાદનું જે સિસ્ટમ છે એ સક્રિય થઈ છે અને આ વિસ્તારોમાં અનરાધાર વરસાદ આજે પડી શકે છે. આજે રાત્રે 12 વાગ્યાથી સવારમાં 10 વાગ્યા સુધી આ જે વિસ્તારો છે દરિયાકાંઠાના એ વિસ્તારો જે તોફાની વરસાદ વરસી શકે છે, એટલે કે આ જે વિસ્તારોમાં હાહાકાર મચાવી શકે છે વરસાદ. અહીંયા વાત કરીએ તો જે ભાવનગરથી આગળના જે દરિયાકાંઠો છે એ વિસ્તારની વાત કરીએ તો ભાવનગરના તળાજા છે અને આ ભાવનગરના જે મહુવા છે, રાજુલા છે, આ વિસ્તારમાં પણ આજે જે હવામાન પલટાયું છે એ પરથી આગાહી લગાવવામાં આવી રહી છે કે આ વિસ્તારોમાં પણ વરસાદ તરબોળ કરી દેશે. તેમજ દહેજની વાત કરીએ તો આ દહેજનો જે વિસ્તાર છે, આ દરિયાકાંઠાના જે વિસ્તાર છે, આ વિસ્તારોમાં આજે અનરાધાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સાથે સાથે આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં આજે અમુક જગ્યાએ જે વીજળી પડી શકે છે અને જે હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપી દેવામાં આવી છે કે જે ઢોર ઢાંખર છે એમને ઘરમાં જ બાંધીને રાખે, બહાર ન કાઢે. અને સાથે સાથે એ પણ કહેવામાં આવી રહ્યું છે કે હાલમાં જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં દરિયા ખેડૂઓ છે એ દરિયા કિનારે ન જાય અને દરિયો ન ખેડવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ડીસા છે, પાલનપુર છે, આ બાજુની વાત કરીએ તો આ બાજુ પણ હાલમાં જે વરસાદી સિસ્ટમ છે સક્રિય થઈ છે અને આ બાજુ ભીલડી છે, આ ડીસા છે, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં પણ હાલમાં વરસાદ પડી રહ્યો છે. અમુક જગ્યાએ આછો એટલે કે થોડો ઓછો વરસાદ પડી રહ્યો છે અને અમુક જગ્યાએ અનરાધાર વરસાદ છે. આજે પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં આજે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ તેમજ અંબાલાલ પટેલ દ્વારા પણ આ જે વિસ્તારો છે ત્યાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગળ જોઈએ તો વડનગર છે, સિદ્ધપુર, વડનગર આ જે વિસ્તાર છે, પાટણ, સિદ્ધપુર, પાટણ, વડનગર, મહેસાણા આ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. મોઢેરા છે, મહેસાણા છે, હિંમતનગર, પ્રાંતિજ, માણસા આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદ વરસી શકે છે. તો જે પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવેલી કે આ જે વિસ્તારના લોકો છે એ બધા હાઈ એલર્ટ થઈ જાય અને જે પોતાના ઢોર ઢાંખર છે, માલ ઢોરને ઘરમાં જ બાંધી રાખે. અને આગળ વાત કરીએ તો જે બાલાસિનોર છે, કપડવંજ છે અને આ લુણાવાડા છે, મહીસાગર છે, એ આજુબાજુ આજે વરસાદ ફૂલ વરસી રહ્યો છે અને અમુક જગ્યાએ વરસાદ પડી રહ્યો છે અનરાધાર, અમુક જગ્યાએ થોડો ઓછો વરસાદ થઈ રહ્યો છે અને આ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ છે એ સક્રિય થઈ છે. આ ઝાલોદ છે, દાહોદ છે, આ પીપલોદ છે, ગોધરા છે, આ વિસ્તારોમાં વરસાદે જે મન મૂકીને વરસ છે આજે, એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તેમજ આગળની વાત કરીએ તો છોટાઉદેપુર, બોડેલી આ જે વિસ્તારો છે, ડભોઈ છે, વડોદરા છે, કરજણ છે, આ વિસ્તારોમાં અહીંયા હું જે રાઉન્ડ શેપ મારી રહ્યો છું તમે જોઈ શકો છો, આ જે વિસ્તારો છે, બોરસદથી આણંદની પણ આમાં વાત આવી જાય છે. તો આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે રાતના વરસાદ મન મૂકીને વરસશે એવી આગાહી કરી દેવામાં આવી છે. આ વિસ્તારના જે લોકો છે એલર્ટ થઈ જાય, કેમ કે અમુક જગ્યાએ ઘોડાપુર પણ આવી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને આગળ જોઈએ તો આ આણંદ છે અને આ પેટલાદ છે, આણંદ છે, બોરસદ છે. આ વિસ્તારમાં હાલમાં જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે અને આ વિસ્તારમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતના જે અમુક ગામ છે, અમુક જિલ્લા છે, અમુક તાલુકા છે, આ તાલુકાઓમાં જે વાત કરીએ તો ખાસ કરીને આપણે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં બાવળા છે, ધોળકા છે, આ વિસ્તારમાં હાલમાં જે વરસાદ પડી રહ્યો છે અને આગળના 2-3 દિવસ આ વિસ્તારમાં વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા સાણંદ છે, વિરમગામ છે, ચેનપુર છે, લાંભા છે, આ વિસ્તારોમાં પણ આગામી 3 દિવસ અતિભારે વરસાદને જે એલર્ટ અપાવી દીધું છે. અને ગાંધીનગરના વિસ્તારની વાત કરીએ તો જે ગાંધીનગર છે, કાલોલ છે, કડી છે, આ વિસ્તારોમાં જે દેગામ છે એ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે અને આ વિસ્તારમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો આ જે વિસ્તાર છે, અહીંયા જે મેં રાઉન્ડ માર્યો છે, આ વિસ્તારમાં હાલમાં વરસાદ અનરાધાર વરસી રહ્યો છે અને આવતા 2 દિવસ વરસાદ આ વિસ્તારમાં ધોધમાર પડશે. તો આજે આ વિસ્તારના જે લોકો છે એમને પોતાના ઢોર ઢાંખરને સાચવીને રાખે તેમજ બહાર ન કાઢે એવું કહેવામાં આવી રહ્યું છે, કેમ કે અમુક જગ્યાએ જે વીજળી પડવાની છે એવી સંભાવના છે, તો ઝાડ નીચે ન રહે એવું પણ કહેવામાં આવી રહ્યું છે અને ઝાડ નીચે પોતાના ઢોર ઢાંખરને ન બાંધે એવું પણ હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી દેવામાં આવી છે. અને હવે અહીંયા જે આગળ વાત કરીએ તો આ જે વાવ છે, થરાદ છે, આ જે બનાસકાંઠાની આજુબાજુના જે તાલુકા છે, જેમ કે ધનેરા છે, આ જે તાલુકાઓ છે, અહીંયા સુઈગામ છે, આ વિસ્તારોમાં વરસાદ અનરાધાર પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. થરાદ છે, સુઈગામ છે, આ જે વરસાદની સિસ્ટમ છે એ સક્રિય થઈ છે દરિયા કાંઠે, તો આ વિસ્તારોમાં હાલમાં થોડો પવન રહેશે અને સાથે સાથે વરસાદ વરસી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. પાલનપુર છે, રાધનપુર છે, આ જે વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અહીંયા જે મેં રાઉન્ડ માર્યો છે, આ જે વિસ્તાર છે, આ વિસ્તારોમાં વરસાદ જે પડી શકે છે. આબુ રોડ છે, આ શિહોરી છે, આ વિસ્તારોમાં જે સિરોહી છે, આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં હાલમાં જે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે અને આ વિસ્તારમાં વરસાદ હાલમાં અમુક જગ્યાએ થોડો તો અમુક જગ્યાએ અનરાધાર વરસાદ પડી રહ્યો છે. તેમજ આજે વ્યારાની આજુબાજુની વાત કરીએ, જોધપુર છે, આ વિસ્તારોમાં પણ હાલમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આ વિસ્તારમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે. ઉદયપુર છે, આ ઉદયપુરના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ વરસાદ હાલમાં જે વરસી રહ્યો છે અને આવતા અઠવાડિયા સુધી પણ આ વિસ્તારમાં કદાચ વરસાદની હેલી થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે આજથી 3 દિવસ વરસાદ પડશે આ વિસ્તારમાં એવું કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો જે ભારતના તમામે તમામ રાજ્યોમાં હાલમાં વરસાદ સિસ્ટમ છે એ સક્રિય છે અને જે વરસાદ છે એ આવતા અઠવાડિયા સુધી આખા ભારતમાં ફૂલ થઈ જશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા દાહોદના જે વિસ્તારો છે, અહીંયા આપણે દાહોદની વાત કરીએ તો દાહોદની આજુબાજુ જે બોડેલીના વિસ્તાર છે, વડોદરાના વિસ્તાર છે, ગોધરા છે, આ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે અને આ વિસ્તારોમાં હાલમાં વરસાદ પડી રહ્યો છે. અને આ શિનોર છે, ડભોઈ છે, કરજણ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે. આ જે આખી સીધી લાઈન આપણે જોઈએ, અહીંયા જે ભરૂચની સીધી લાઈન જોઈએ અહીંયાથી, તો આ જે મેં એરા માર્યા છે આ વિસ્તારમાં જંબુસરથી કરજણ, શિનોર, ડભોઈ આ જે વિસ્તારો છે આ વિસ્તારમાં હાલમાં જે વરસાદ છે એ પડી રહ્યો છે અને આવતા 2 અઠવાડિયા સુધી આ જે વિસ્તારમાં છે એ વરસાદ સતત પડતો રહેશે. એટલે કે અમુક ટાઈમે બંધ થશે, અમુક ટાઈમે પડશે, અમુક જગ્યાએ વરસાદના ઝાપટા પડશે અને કદાચ એક અઠવાડિયા સુધી આ જે વિસ્તાર છે આ વિસ્તારોમાં હેલી પણ થઈ શકે છે. અહીંયા આપણે સુરતની આજુબાજુના જે વિસ્તારો છે એમાં વાત કરીએ તો અહીંયા જે નવસારી છે, સુરત છે, બારડોલી છે, બીલીમોરા છે, આ જે વલસાડની જે આજુબાજુના જે વિસ્તાર છે, વલસાડની આજુબાજુનો વિસ્તાર વ્યારાથી માંડીને તાપીનો પણ વિસ્તાર આમાં આવી જાય. તાપી, વ્યારા, સુરત, નવસારી આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં પણ હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે અને આ વિસ્તારમાં દરિયાકાંઠાના જે વિસ્તારો છે આ વિસ્તારમાં અતિભારે વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે અને આગામી અઠવાડિયું છે જે હેલી રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે અને સતત 3-4 દિવસ આ વિસ્તારમાં વરસાદ વરસી શકે છે. તેમજ આગળ આપણે વાત કરીએ તો અહીંયા જે ભરૂચને દહેજના વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારોમાં પણ હેલી સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. ખંભાતનો જે દરિયા કિનારો છે એ વિસ્તારોમાં પણ આજે વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે, તો આ વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. આગળ જોઈએ તો આપણે આ જે વિસ્તાર છે ચોટીલા છે, બોટાદ છે, આ જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે આ વિસ્તારમાં પણ આગામી 3-4 દિવસ હેલીની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જુનાગઢ છે, વેરાવળ છે, ઉના છે, મહુવા છે, પોરબંદર છે, આ જે દરિયાકાંઠાના વિસ્તાર છે અહીંયા જે એરો માર્યો, આ એરાના માધ્યમથી તમે જોઈ શકો છો આ જે દરિયાકાંઠાના વિસ્તારો છે, આ વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને આગામી અઠવાડિયા સુધી આ વિસ્તારમાં હેલી રહેશે વરસાદની એવું કહેવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અહીંયા દ્વારકાથી માંડીને જામનગર છે, ગાંધીધામ છે, મોરવાઈ છે, આ જે માંડવી છે, નલિયા છે, આ વિસ્તારમાં હાલ 2 દિવસ વરસાદનું પ્રમાણ માપનું રહેશે, પરંતુ ત્યારબાદ આ વિસ્તારોમાં પણ અતિભારે વરસાદ વરસી શકે છે. 27થી 29 તારીખ સુધીમાં આ વિસ્તારમાં અતિભારે વરસાદ થઈ જશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને આ વિસ્તારમાં જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમ કે લખપત છે, ખાવડા છે, નલિયા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં અમુક જગ્યાએ પવન સાથે વરસાદ રહેશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. રાપર છે, રાધનપુર છે, કુડા છે, આ જે થરાદના વિસ્તારો આવી ગયા, આગળ પાલનપુર, થરાદના વિસ્તારો, મહેસાણાના વિસ્તારો, આ વિસ્તારમાં પણ હાલ હળવો મધ્યમ વરસાદ વરસશે અને આગામી 30 તારીખ સુધીમાં આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ એટલે કે અતિવૃષ્ટિ સર્જાઈ શકે છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને પૂરા ગુજરાતની વાત કરીએ તો સરેરાશ વરસાદ લગભગ સારો એવો પડશે. લગભગ 20 સેન્ટીમીટર જેટલો વરસાદ વરસવાની સંભાવના છે ગુજરાતમાં એવું આગાહી કરી દેવામાં આવી છે. અને લગભગ 10 ઇંચ વરસાદ આખા ગુજરાતમાં વરસી જશે આજથી 2 દિવસની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે. તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યું છે આખા ગુજરાતને. તો ગુજરાત એલર્ટ થઈ જાય. આજના જે હવામાનના ન્યૂઝ હતા એ અહીંયા આપણે જોઈએ. આજના હવામાનના ન્યૂઝ અને આવતા ડેલી ન્યૂઝ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો મળીએ હવે કોઈ આવતા ન્યૂઝ સાથે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.